નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા ટીપી રોડને ખુલ્લા કરવાની કામગીરી મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. ગોમતીપુર બાદ હવે પશ્ચિમ વિસ્તારમાં Navrangpuraના gulbai tekra તરફ જવાનો રોડ ખુલ્લો કરવાની કામગીરી આજે શુક્રવારે સવારથી હાથ ધરવામાં આવી છે. પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમો દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે gulbai tekra ચાર રસ્તાથી પાંજરાપોળ તરફ જવાના રોડ ઉપર દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગુલબાઈ ટેકરાથી પાંજરાપોળ તરફ જવાનો રસ્તો પોલીસ દ્વારા બંધ કરવામાં આવ્યો છે. ગેરકાયદેસર દબાણ અને ટ્રાફિકને લઈને gujarat હાઈકોર્ટ દ્વારા કોર્પોરેશન તંત્રને ટકોર કરવામાં આવે છે ત્યારે તંત્ર જાગી અને કામગીરી કરતી હોય છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા શહેરમાં જે વિસ્તારમાં રોડ ઉપર દબાણ કરી દેવામાં આવેલા છે ત્યાં દબાણો દૂર કરવા અંગેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. Navrangpura વિસ્તારમાં ગુલબાઈ ટેકરાથી પાંજરાપોળ તરફ જવાના રોડ પર દબાણો થઈ ગયા હતા. વર્ષોથી કરવામાં આવેલા દબાણોને આજે પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. રોડ ઉપર નાના મોટા કાચા ઝૂંપડા, મકાનો અને જૂના માલ સામાનને મૂકી રાખવામાં આવતો હતો. પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની તમામ ટીમો દ્વારા બે થી વધુ જેસીબી અને દસ જેટલા નાના મોટા વાહનો સાથે પોલીસ બંદોબસ્ત વચ્ચે રોડ પરના દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. સો મીટરના અંદાજે ચોવીસ મીટર જેટલા પહોળા રોડ પર અડધો રોડ દબાણોના કારણે રોકાઈ ગયો હતો. તાડપત્રીથી બાંધેલા ઝૂંપડા અને અન્ય દબાણોના કારણે ત્યાંથી વાહનો પસાર થવામાં તકલીફ પડતી હતી, જેથી આ રોડ પરથી દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. gulbai tekra વિસ્તારનો આ રોડ વર્ષોથી દબાણના કારણે ખુલ્લો કરવામાં આવતો ન હતો. જો કે હવે રોડ ખુલ્લો કરવા માટે દબાણ દૂર કરવાની કાર્યવાહીના ભાગરૂપે આ રોડ પર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. જો કે આ દબાણો દૂર કર્યા બાદ ફરી દબાણ ન થાય તે રીતનું આયોજન મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે તેવી ચર્ચા જાગી છે. ચોક્કસથી જ્યાં પણ ગેરકાયદેસર દબાણ થયું હોય ત્યાં કામગીરી થવી જોઈએ, દબાણ દૂર થવા જોઈએ, એમાં બે મત નથી. પરંતુ ત્યાં રહેતા, ત્યાં કામ કરતા શ્રમજીવી વર્ગના લોકો સાથે સરકારે વાત કરીને એમની સમસ્યા સાંભળીને તેમના રહેવાની સમસ્યાનું જો નિરાકરણ તંત્ર લાવી શકે તો આ પ્રકારના દબાણથી કાયમી મુક્તિ પણ મળે, ગરીબ વર્ગના લોકોને આ આફતમાંથી કાયમી આવાસ પણ મળે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.